નમસ્કાર, સીતારામ મારા વાલા ખેડૂત મિત્રો, આપનું હાર્દિક સ્વાગત કરું છું. હું નિખિલ ચૌહાણ, ખેડૂત સમૃદ્ધ દેશ સમૃદ્ધ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જે ખેડૂત મિત્રો નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી. આજની વાત કરવાના છીએ શિયાળુ વાવેતરમાં કયું ખાતર વાપરવું. ખેડૂત મિત્રોનો અત્યારે મોટો પ્રશ્ન રહેતો હોય છે કે ડીએપી નથી મળતું, ડીએપી નથી મળતું. તો ખેડૂત મિત્રો, આજે માર્કેટમાં તમામ પ્રકારના પાયાના ખાતરો અવેલેબલ છે, પણ આપણી જોડે એની માહિતી હોતી નથી કે ડીએપી, ડીએપી, ડીએપી તો એમાં શું આવે છે પહેલાં આપણે સમજીએ. નાઇટ્રોજન અને ફોસ્ફરસ, આ બે તત્વો મુખ્ય તત્વો જે ડીએપીમાં આવે છે. પણ નથી મળતું તો આપણે એની અવેજીમાં 20-20-0-13, આ ખાતર 20-20-0-13 દરેક ખેડૂત મિત્રોને ખ્યાલ હશે, પણ પાયામાં ઓછા વાવતા હોય છે, પણ આ ખાતર તમે પાયામાં વાવી શકો. બીજું ખાતર છે, બીજું ખાતર એટલે કે 20-20-13 નથી વાવવું તો સિંગલ સુપર ફોસ્ફેટ SSP જે આ રહ્યું, આમાં આપણે ફોસ્ફરસ, કેલ્શિયમ અને સલ્ફર ત્રણ તત્વો આવે. એક તમને ફોસ્ફરસ જે ડીએપીનો છે એ મળી જાય, વધારાનો કેલ્શિયમ અને સલ્ફર તત્વ એ આ એક જ બેગમાં મળી જાય છે. 20-20-13 વાવતા હોય તેમાં તમને 20% નાઇટ્રોજન, 20% ફોસ્ફરસ અને 13% સલ્ફર મળી જાય છે. તો આ ખાતર પાયામાં અત્યારે શ્રેષ્ઠ કહેવાય. જે પાક ચણાનો છે, ડુંગળીનો છે, લસણનો છે, ધાણા છે એ કરતા હોય તેમાં તમારે એની અવેજીમાં આ ખાતરનો ઉપયોગ કરી શકો છો, જેથી સારામાં સારા પરિણામ મળે છે. જોડે જોડે આજની આ જે ખેતી છે એકદમ ખર્ચાળ થતી જાય છે, પાક સુકાઈ જાય છે, પીળા પડી જાય છે, લાલ થઈ જાય છે. તો એના માટે આપણે આગોતરું પ્લાનિંગ આયોજન કરવું પડે કે પાયાથી જ આપણે છોડવા કુપોષણનો શિકાર ના બને, જે 16 તત્વોની જરૂર પડતી હોય છોડને એ પૂરેપૂરા મળી રહે. એના માટે તમારે જોડે ઓમકારનું આ જે ઝીંક પ્લસ ખાતર છે વીઘે 5 કિલો વાપરવાનું હોય છે. એને તમે પાયામાં પણ વાપરી શકો છો. વાવવામાં પાવડર આવે એટલે કેવડાવતું હોય તો તમે એક મહિનાનો છોડ થાય ત્યારે એને તમે ઉપરથી પણ ઉડાડી શકો છો. કોઈ ધોરિયાની માટી હોય, વેકરો મિક્સ કરીને અથવા યુરિયા ખાતર નાખતા હોય તો જોડે 5 કિલો ભેળવીને ઉડાડી શકો છો. તો આ પાયાના ખાતરમાં આ પહેલેથી કરવાથી તો ખેડૂત મિત્રો જે છોડ પીળા પડે છે, બગડી જાય છે, એ પડવાનો પ્રશ્ન ઓછો રહે અને માલ એકદમ સારામાં સારો બને. હવે એક બીજો અત્યારે 2-4 વર્ષથી પ્રશ્ન ઊભો થયો છે કે 2.5-3 મહિનાનો છોડ થાય એટલે છોડ હુકાવાનું કરે. તો એના માટે જે આ જીવત ફૂગ જે માઇકોરાઇઝા કહેવાય, આ જો વીઘે આ એકરે 4 કેજીનું માપ હોય છે, એકરે 4 કેજી આપવાના હોય છે. આનાથી લાભ એ મળે કે ભાઈ માઇકોરાઇઝા અત્યારે ઘણા બધા ખેડૂતો વાપરતા થઈ જ ગયા છે, પણ સ્પેસિફિક અમુક અમુક પાક માટે જ વાપરે છે, પણ દરેક પાકમાં વાપરવાથી એના પૂરેપૂરા લાભ મળે છે. માઇકોરાઇઝા કેવી રીતે વાપરવા, શેની સાથે વાપરવા, તો તમે છાણિયું ખાતર હોય, તો એની મિક્સ કરીને તગારામાં મિક્સ કરીને તમારે એકરે 4 કેજી ઉડાડી દેવાના હોય. બીજો એનો ઓપ્શન છે એરંડીનો ખોળ ભેગું તમે વાપરી શકો, અથવા કશું ના હોય તો ધોરિયાની માટી હોય, વેકરો હોય, મિક્સ કરીને તમે એને એકરે 4 કેજી ઉડાડી શકો છો. જેથી ફાયદો થાય કે જે આ મેન મૂળ છે, જે તંતુ મૂળો છે, જેનું રક્ષણ કરશે, જાળાઓ બનાવશે, એટલે મેન મૂળને નુકસાન નહીં પહોંચે અને આ તમારો જે છોડ સુકાઈ જાય છે એ ઓછું કરશે. સારામાં સારું 80થી 90% રિઝલ્ટ મળે છે. તો આ હતી આપણે શિયાળુ પાકના વાવેતરમાં કયું ખાતર વાપરવું એની આ જે પદ્ધતિ હતી, અને ડીએપી નથી મળતું તેની અવેજીમાં આટલા સારા ખાતર આવે છે. તો તમે આ વર્ષે અખતરાના ધોરણે કરજો કે ભાઈ તમારી જોડે 20 વીઘા છે, 10 વીઘાનું વાવેતર છે, તો પાંચેક વીઘામાં આ 20-20-0-13 લો, 5-25 કિલો આ ઝીંક પ્લસ લો, માઇકોરાઇઝા લો અને એને વાવો. અને પેલામાં જે તમે નથી નાખતા, જે પહેલેથી જૂની સિસ્ટમ છે એ તમે કરો તો જ તમને ખ્યાલ આવશે કે ખરેખર આ બધા ખાતરો ગણ કરે છે કે નહીં. કારણ કે આજની ખેતી ખર્ચાળ છે. જો આપણે આમ નામ ખેતી રહે તો ખેતી પડી ભાંગશે, કારણ કે ઉત્પાદન બી જરૂરી છે. ઓણ તમે જોયું સિંગમાં નત નવા પ્રશ્નો આવ્યા, લશ્કરી ઈયળ આવતી નથી, 16 વર્ષ પહેલાં આવી હતી એ લશ્કરી ઈયળ અત્યારે આવી. પછી ઘેરું ટીકાર, કેટલો ભારામાં ભારે રોગ આવ્યા. શું કામ આવ્યા કે ખેડૂત મિત્રો આ જે જમીનોમાં જે કસ નથી, દેશી ખાતર આજે વર્ષો થઈ ગયા જે ભરે છે એની જમીનોમાં જે પાક થાય છે એ અલગ જ હોય છે, એ આપણે સૌ જાણીએ છીએ. અથવા કોઈક નવી માટી નાખીએ, વણ વપરાયેલી માટી પડી હોય એ આપણી ખેતીમાં નાખીએ છીએ તો કેવું હવાયું થાય છે ને. તો આ બધા આના ઉપરથી નક્કી થાય કે ખરેખર આ બધા બીજા ખાતરો જે માઇક્રોન્યુટ્રન આવે છે, જે સલ્ફર આવે છે, એ આપણે વાપરવું જોઈએ. તો આજની આ ખેતી તમને સારી લાગી હોય તો બીજા ખેડૂતો સુધી પહોંચાડજો આ ખાતરોની જે માહિતી છે. અને આજની જે શિયાળુ પાક તમારો ખૂબ સારો જાય એવી આપણે પ્રાર્થના કરીએ છીએ. જય જવાન, જય કિસાન.